ગીર સોમનાથ જિલ્લામાં કોડીનાર તાલુકામાં એક જમજીરનો ધોધ તરીકે પ્રખ્યાત જોવાલાયક સ્થળ આવેલું છે અને હાલના વાતાવરણ જોતાં ત્યાં પાણીનો ફ્લો સારો એવો થતો હોય, બહારના સહેલાણીઓ આવતા હોય છે સેલ્ફી લેવા માટે નામથી. પણ અગાઉ અગાઉના બનાવો જે પ્રમાણે બનેલા ગંભીર પ્રકારના બનાવો કે જેમાં પડવાથી માણસનું મૃત્યુ સુધીના બનાવ બનેલા છે, જેથી કરીને કલેક્ટર સાહેબે બે હજાર સોળમાં જાહેરનામું બહાર પડેલ છે કે આ ધોધની નજીક કોઈએ જવું નહીં. જે બાબત આજ બપોરે ધ્યાનમાં આવતા એક વિડીયો વાયરલ થયેલો. એ વિડીયોની તપાસ કરતાં વિડીયો પૂજાબેન પ્રજાપતિના આઈડી પરથી વાયરલ થયેલો, જેની તપાસ કરતાં જેઓ રહેવાસી કલોલના છે, જે બાબતે જાહેરનામા ભંગનો ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા લોકો સામે જાહેરનામાનો ભંગ?
એ ચિત્રમાં ત્રણ લેડીઝ દેખાય છે, એ ત્રણેય વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
લોકોને શું સાહેબ આપશો મેસેજ?
લોકોને ખાસ જણાવવાનું કે આ એક સુંદર જગ્યા છે, પણ સુંદર જગ્યાની સાથે સાથે જો ખબર ના હોય તો અંદર જો પગ લપસવાના કારણે પણ મૃત્યુ થતા હોય છે, જેથી દૂર રહી અને પોતાની સેલ્ફીઓ કાં તે ફોટોગ્રાફી કરવી, નજીક ન જવા માટે મારી ખાસ અનુરોધ છે.